Good morning, Ram Ram Sitaram બધાયની. તો આજ જો અમારી માંડવી જોખવા હાટુ આવે ગા. જો આ ભરી હજે ચાલુ હે કામકાજ. હજે પાછા આવી છે કાલે. આજે એક ગાડી ભરાઈ ગઈ, હજે પાછી બીજી ગાડી ભરવા કાલે આવી છે.
સીતારામ બધાય દાયરાની, કી હે બધાય મજામાં? ને અમારે આજ છે ને આવ્યા માંડવી જોખવા, તો એ માંડવી જોખે ને એ બપોરાનું ટાણું થયું તે માઈએ શાક નાખી દીધું રીંગણાનું ને ટમેટાં ને બટેટું ને બધુંય. ને મારે ઘડવા રોટલા. ને માંડવી જોખવા વાળા આવ્યા તી અડધી ગાડી તો લગભગ ભરાઈ ગયેલું હતી, એટલે આખી ને જ ચોખી માંડવી. ગાડી ભરાણી એટલી જ ચોખી. ને બીજી છે ને એ પછી જેદુણી આવું હે તે આવી છે. તો કેટલીક માંડવી થાય રીતા એ બધી ચોખાઈ જાય ને તો ખબર પડે. આજ તા અડધી ગાડી તી ઘાકથી ભરે ને આવ્યા હતા, પછી આખી હમાણી નહીં. જો આખી ગાડી હું તમને દેખાડ દઉં ભરી. હજી તો જોખતા લાગે ને? હજી તો જોખે. હવે બધી નહીં હમાય, બધી હમાય?
300.
300?
300 મણ અટાણે ભરી.
ઠીક. બીજી?
પૂરી કરવાની હે એટલી હમાય ગાડીમાં.
હા.
બીજી પ્રમણે દી.
પ્રમણે દી. ઠીક. હાલો, તો બીજી પ્રમણે દી તો કેટલીક થાય ને તો પ્રમણે દી ખબર પડે કે બધી આજ ત્રણ મણ જોઈશે. અવાર છે ને માંડવીનો બહુ ભાવ ને, પરવા તો ઠાવકો ભાવ હતો ને અમારે ઠાવકો ભાવ આવ્યો હતો. તો અવાર કામ હે કે પેલા ઉતો ને ઉતરતો જ જાય ભાવ ને, હજે તો આ વેપારીઓ આવે ને જવા ઈ જ કહે કે ભાવ ઉતરીએ.
બધા એમ કહે કે આ દફતરથી ટેકાનો ભાવ ઓલો માંડવી લેવા આવવાની બંધ થાય ને પછી હાસા ભાવ ખુલી જાય.
એટલે અહીં ઉતરવામાં?
હા, ઉતરવાના જ છે.
ઉતરવાના.
ચડવામાં ને.
હા, હા.
પછી હું કા જવા દઈએ.
જવા.
મેળ આવે ગયો ને.
હા.
જે દર વર્ષે ઠાવકો ભાવ આવે જાય, હજુ એક વર્ષ ન આવે તો કઈ વાંધો નહીં, હાલે, પણ હાવ પડી રહી હે ને પછી મુંડો મુંડો જો પડ્યો ને તો હાવ હાથમાંથી જાય.
હા. ને પડી રહી એ પછી તો નુકસાની જ છે એમાંથી.
પડી રહી એ નુકસાની જ છે અને બધા વેપારીઓ એ જ કે જેટલી પડી રહી ને એટલી નુકસાની જ છે.
હા.
પછી કે તમે વેચવાનું કરશો ને તો એ વેચવાની મરજી નહીં થાય એટલો ભાવ પૂગે જાય. તો આ ભાવમાં અટાણે નીકળે જવાય.
હા. આપણે કાઢીને તે જરીક વધારે હતા, પણ તે તો આપણે પછી એ થાય કે હજે તો વધી છે આપણે એવું હોય ને.
હજે આપણે કોઈ દી એટલો ભાવ હેઠો નથી ગયો ને, તો એ હાટુ થઈને આપણે એ થાય કે હજે વધીએ, હજે વધીએ.
હા. તોય સારું અટાણ નીકળે છે.
હા.
હા, બપોરાની
શાક પાંદડી બને.
હા. ચાલો, તો રોટલા કરી લે.
સિમ્પલ ખાધું શાક છે.
હા, કારક તો એવું જોઈએ ને.
રીંગણા ટમેટાનું.
બટેટા.
બટેટાનું.
બટેટા નથી નાખ્યા?
હા, હે જ નહીં બટેટા.
ઓહ, હું તો બટેટો નાખ્યું, ધર ધર દેખાતું.
રીંગણા.
હા, હમણાં તો બટેટા અહીં અમારે એ છે ને, બટેટા બધા બહુ કઈ શાકમાં અમારે હાલતા ને, એટલે પછી ન હોય તો યાદ ન આવે કે મગાવીએ ઈ. ટમેટાનું, રીંગણાનું ને એવું રોટલા કરેલા. ના, ના, હું ઘડેલા. હાલો ને એમ. આ જયભાઈને અમારે સીતારામ નથી કેવું, તાર સીતારામ કેવું? તો કે ના, મારે નથી કેવું સીતારામ.
તો કામ કરી દઉં.
હું તો મારા દીકાનો વીડિયો ઉતારા.
હાલો, સીતારામ બધાયની.
હા.
આજ આપણે કાં જઈએ?
આપણી ડુંગળી લેવા જઈએ.
હા, જાઓ, ઠીક છે, જાઓ તો.
ઠીક છે, જાઓ તો. અમારે છે ને ડુંગળી ઉપાડે આવ્યા હતા ને, માં એ પૂરી થઈ ગઈ. એમ મા દીકરો ડુંગળી લેવા જઈએ ને ભેગા ભેગા અમારા લીંબુડીમાં લીંબુનો ઓલો પાછો મોર મલકનો આવ્યો. લીંબુડી કોરાણી ને એટલી. જો આ લીંબુડી કોરાણી ને આ લીંબુ તો હજે છે કોક કોક આવા. જો એક આ હે, એક આ હે, આ પાછો મોર તા જવા આવ્યો હતી. ફૂલ આખી લીંબુડીમાં આવ્યો આવ્યો બધી ડાળીમાં જવા. દીકા, આપણે જરીક મોર દેખાડે દઈએ. જતા આપણે લીંબુડીમાં પાછો મલક લીંબુ આવી. આ ઉપર જવો. આ ડાળીમાં હું તમને ઝૂમ કરા તો દેખા હે? તમને દેખા હે? એમાં હે મલકનો. આ હેઠળ ગયો, આ દેખાડે દે. જોવા હેઠળ ડાળીમાં. જઈએ પાછો મલક ના આવી લીંબુ જતા. હાલ જાઉં ને તો પાછા લીંબુ મલક હજે ઓલા હે ને તો પાછા આવે છે હે.
એને વા એક ઝીણકી લીંબુડી હે ને અમે વાવી છે, આ રોપડો ઉતો ને વાવી ઈ કોરાણી. એમાં તો હજે લીંબુ આવે કે ન આવે ખબર નહીં. એ હમણાં હાવ પીરી પડે ગઈ હતી, પણ પાછી કોરાણી, આખા પાંદડા ખરી ગયા નથી. પણ ના હું જોવા નથી ગઈ, પાછો મોર આવ્યો કે નથી આવ્યો નહીં. ને વાતો કરતા કરતા આપણે જવો બકાલે પુગાવ્યા જયું કે એમ આ જ ઉપજો હતું. આમાં કાલે પાણી કાઢ્યું ન હતી, જરીક આમાં જો પગું ખૂટી ને આ જવો ટમેટા લુંદા આવે પડ્યા ટમેટાના. હા હાલ આપણે ઓલી ડુંગળી ઉપાડવી પડની ને. આમાં હે નેદું કાલે નેદો આવી જાય તો પાણી કાઢે ગલ હે. આમાં જે ઝીણો ઝીણો આ નેદ લે લઈએ ને, જો આ હાવ બી થવા આવી. હેવા આવું ભૂવાથી હે ને આ ડુંગળી ઉપાડ લા હો. આ ઉપજે તારા પગું ન ભરાયો ને. ઠીક હે, મારો ડાયો દીકરો. કઈ નહીં, આથી આથી જ ઉપાડલા આપણે ઓલી ગમાને જ જાવ. જો આ ડુંગળી હે ને એ આપણે ઉપાડેલી. ઓલી ગમા અંદર ઈ હે મોટી, પણ ના ને જ જાઉં કાદુ રોગ ઓલું કરતું મોહર. આ એક લેલા હાવ કાદુ હેઠથી તો પાણી જે નીકળે ઓલામાંથી મુરિયામાંથી. હજી આગળમાંથી મોટરી ઉપાડેલા ત્રણ ત્યાં બસ. એક હાંજે ખીચડી વઘાર્યું તો નાખ્યું ને એક અટાણે નાખ્યું. એક આ ઉપાડે. જો ત્રણ ઉપાડ્યું. અને આજ તો માં અહીંયા અટાણે કરી લીધું બધુંય બપોરાનું. ને કાલે સાંજે મેં લુગડા મશીનમાં નાખ્યા તો મશીનમાં કંઈક થઈ ગયું, તે મશીન અહીં રગું મોટર એની ઉપડે પણ અહીં ફરે ને એ ફરતું ને. તે પછી મલક લુગડા ઉતા તે અટાણે મેં લુગડા ધોયા. ને જે ગામમાં અહીંયા મારે આજ પાણી નતું આવતું ને, આજ કે કાલે કે આજે નતું આવતું ને કાલે લગભગ નહોતું આવ્યું. કેટલા દીથી ન આવતું હોય તો ખબર નથી. તો ગામમાંથી મધુફુઈનો ફોન આવ્યો હતો કે હું લુગડા ધોવા આવી 12 વાગે, પછી તો આવ્યા ને અટાણે આવે કે બપોર પછી આવે કે પછી આવે ગું હોય પાણી કે એ કંઈ નક્કી નથી. પણ કહેતા હતા કે હું આવી લુગડા ધોવા, કે અમારા ગામમાં પાણી નથી આવતું ને તે કામ પાણી ન આવે તો લુગડાને કી ધોવાય, નર્મદાનું આવે ને એ. તો જોઈએ મધુફુઈ આવે કે પછી કામ કરે. ને જોવો તો દેહી આંબો કર્યો હતો. અવા તો આંબા તો કર્યા પણ જોરદાર આંબા કર્યા. હા, મલક કેરીઓ આવી છે, પણ કેરીઓ જે જલાણી હોય બહુ દેખાતી નથી. ન જઈયો કેરીઓ આવી છે હે જય? એ જયું, એ જયું. જો હું આગળ જે વાત કરા ને કે મધુફુઈને આવવાના હે.
હા.
અમારા ગામમાં પાણી નથી આવતું કે મધુફુઈ?
હા, પાણી નથી આવતું અમારે. હે? હા.
તમારે માંડવી હે ને અડધી ચોખે ગયા, અડધી પડી આગળની, અડધી ખાલી, અડધી હજી બાકી હે. એ હે પ્રમાણે દીખા. આ બધા સામાન્ય આગળમાં લઈ લીધો.
ને આ મેરા રહીએ ને કે આઈ એ આવ્યા હતા બેહવા, બેઠા બધા આઈને માન બાપુ. મેં ભેહું નાખ્યું, પાડો અમારો હતો ને તે પાડાને આજે મેં દે દીધો. એ ભીંને તો પાડો જોતો ને રોકો કામ પાડાની રાખે. તો આજ કોકની ભીંની જોતો હતો ને એ ભીંને વેસવી હતી કે એવું કંઈક હતું તે પાડડું ભેગું જોતું હતું, તેવા હાટું એણે આપી દીધો કે તમારે ભીંની જોઈએ ને તે એ વેસવી કે અહીં હતી પારું તો ભેગું જોઈએ ને એવા હાટું. તો આજ આવ્યો તો બોલેરો લેગા પાડાની, મારી પાડી બાઈ એકલી રહીએ. તો મધુફુઈ જાઓ, અમારે મધુફુઈને એવું ભાઈ ગયા હતા.
હા, એ છે લુગડાને ધોવાઈ ગયા.
ધોવાઈ ગયા.
હે?
ત્યાં હુકવે નાખે, હુકા હે એટલે પછી કાલે મોકલી દી હું.
કોઈને એમ જાય.
એ વારવ ને જાય.
એ કે મધુભાઈને કામ કરે.
મંગળવારી માતાજી હાથે પૂગાઈ છું. એ પાછો ધક્કો નહીં ખાઈ. ઓલો ડ્રેસ રાખેલી છે.
હા.
કામ એ તો આરું ને કેતા.
એ જો મધુફુઈને જાય.
કામ કરવું કઈ નથી કરવું.
આ તો જો લુગડા જો કે આ અમારા હે, એ ના એ મધુફુઈ ના હે.
આરું વિનો યોગ હતો ને.
વાહ હુકાય ને મધુફુઈ ને મંગળવારી માતાજી, તો હું મંગળવારે અહીંયા જાય. હમણાં પ્રોગ્રામ ચાલવા રવિવારે અહીંયા જવાનું હગાઈમાં, પછી હું મંગળવારે આ પછી વિવાહ હે, પછી તો જરીક હજી થોડાક દીની વાર હે. હા, વિવાહ કીધું હે 19, 20 ને 21, હા ત્રણ. હા, તો માના મોહિયાના દીકરાના ઈ તારીખી હે, તો બે જગ્યાએ થાય ભેગા વિવાહ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હમણાં 2-3 દી થયા ને મહેનત લગભગ કર્યા સીતારામ.
<laughs> આપણી આ કાલે તો આપણી ઓલા વિડીયો હતો ને ડુંગળી ને તમે કોબીનો ને.
કાલે હા.
હા, ઈ માતા કર્યા હતા.
એમાં તો કર્યા હતા.
હા, ને અમારે જો આજ નતા કર્યા.
આજ નહોતા કર્યા. આ વરે જયભાઈને લાડવા પૂરા થઈ ગયા તે હવે ખાવા જોઈએ.
પૂરા થઈ ગયા. હા. પછી અમે ક્યાં માપના કરીએ પછી તાજે તાજે.
કરીએ જાજા તો પછી એમાં આવે છે.
હા, આવે જાય, હા.
ટાઈગર કે નહીં ભણતો હોય?
હાલો, હું જતી આવે.
પેલી જાતી કે રાત્રિ.
હા, એ જાતી હોય.
સવાઈ.
હા, જો આ બને હે ઘણી પીંડિયા કરાઈ જાય, પછી ભૂકો કરીને બનાવી લઈએ લાડવા.
આજ તો મહેમાન હતા, માંડવી તરવા આવ્યા હતા, હાંજ પડે ગઈ.
હા.
હવારી કરવા તા પણ પછી ન કર્યા.
હા, હવારી પછી મોડું થયું, લાઈટ નહોતી ને તે આપણી.
મોડું થઈ ગયું, લાઈટ નહોતી, લોટ ન ભર્યાનો ટાણે, પછી બપોરાનું ટાણું થઈ ગયું, પછી બધું ન થાય ભેગું.
ટાળો. હા.
કીર્તિ તારે લુગડા ધોવાનું હતું.
હા.
તો મધુભી મધુ લુગડા એને પાણી નતા આવતું, તે મલકના લુગડા લઈને આવી હતી, ધોયા બપોર સુધી લઈ.
તો મધુ ફૂઈ લુગડા. હા. હા. હાલો તે મારે હે
એ અટાણે કરી લઈએ તે વ્યારાનું ટાણું થાય તો લાડવા થઈ જાય.
થઈ જાય. હા.
દરેક મહિનામાંથી ઝારો આપે.
હા. અને ભૂકો એકદમ તૈયાર હે. પિંડિયા તરે ને પિંડિયાનો ભૂકો કરી લીધો. ત્યાં ગરખીનો પાક મૂકી દીધો. લાડવા એકદમ તૈયાર હે, એવાને ખાલી વારવાના છે. જે શેપમાં આપણે વારવા હોય ને એ રીતના હાથેથી વારે નાખવા હોય તો વારે નાખાય ગળ ગળ ને એટલે લાડવા બનાવવાના હોય ને એટલે આવે ને એવડે એવડે લાડવા બનાવવાના. ઈ બે હે, એક ચીણકું હે ને એક મોટું હે, તો ઈ બનાવે તો ઈ બનાવે, જી બનાવે.